મુંદ્રાની પ્રાગપર ચોકડી પાસે 2 ટ્રેલરમાં આગની ઘટના બની છે. અકસ્માત બાદ આગ લાગ્યાનું અનુમાન અને બંને વાહનોને વ્યાપક નુકસાન થયું છે. ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. તો આ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, મુંદ્રા પાસે અકસ્માતની ઘટના બની છે, 2 ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠી, શું મામલો?
અંકુર, કચ્છમાં માર્ગ અકસ્માતમાં વાહનો વચ્ચે જે આગની ઘટના એક સામે આવી હતી, જેમાં ખાસ કરીને મુન્દ્રાના પ્રાગપર ચોકડી પાસે 2 ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ જે ટ્રેલરની અંદર આગ ભભૂકી ઉઠી હતી, એકાએક જે અકસ્માત સર્જાતા બંને ટ્રેલરોમાં આગ ભભૂકતા બંને ટ્રેલરો હાલ તો બળીને ખાખ થઈ ચુક્યા છે. મુન્દ્રા નજીક જે ફાયર ફાઈટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ એકાએક અકસ્માતને પગલે આગ ફાટી નીકળતા બંને તરફનો માર્ગ અવરોધાયો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને જે આગ લાગવા પાછળનું કારણ અસ્પષ્ટ છે, પરંતુ અકસ્માતમાં ક્યાંક ને ક્યાંક શોર્ટ સર્કિટના કારણે આ ઘટના ઘટી હોવાનું હાલ અનુમાન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હાલ તો આગ પર કાબુ મેળવી બંને ટ્રેલરોને માર્ગથી દૂર ખસેડવામાં આવ્યા છે. જી
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.